તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે વાત કરવાના છે કે કોઈપણ ફોટો, ઇમેજ તેનું બેકગ્રાઉન્ડ આપણે કેવી રીતે રિમૂવ કરી શકીએ છીએ તેના વિશે. ઘણા બધા યુટ્યુબર્સ છે જેઓને પોસ્ટર બનાવવામાં, એડિટિંગમાં ઘણી બધી ઇમેજોનો યુઝ કરવાનો હોય છે, ઘણા બધા લોગો પણ તેઓ યુઝ કરતા હોય છે, પરંતુ તેનું બેકગ્રાઉન્ડ પીએનજીમાં હોતું નથી. તો તેને તમે સરળતાથી કેવી રીતે તેનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને પીએનજીમાં બનાવી કન્વર્ટ કરી શકો છો તે વિશે હું તમને વાત કરવાનો છું. ઘણી બધી એવી વેબસાઇટો છે, એપ્લિકેશનો છે જેના દ્વારા આ કાર્ય થાય છે, પરંતુ તમને સરસ મજાની એક વેબસાઇટ વિશે વાત કરીશ. તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. તો સૌથી પહેલાં તમે ક્રોમ બ્રાઉઝર ખોલી લો. ક્રોમ બ્રાઉઝરને ખોલ્યા બાદ અહીંયા આપણે સર્ચ કરી લઈશું RemoveBG. ઠીક છે દોસ્તો, તમે RemoveBG લખીને જેવું સર્ચ કરશો એટલે સૌથી પહેલી જ વેબસાઇટ આવી જશે, તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે. ખૂબ જ સરસ મજાની એપ્લિકેશન છે. સરળતાથી ગણતરીની સેકન્ડોમાં જ કોઈ પણ ઇમેજ હોય તેને તે પીએનજીમાં કન્વર્ટ કરી આપે છે. તો હવે અહીંયા લખ્યું છે અપલોડ ઇમેજ, ત્યાં આપણે ક્લિક કરી દઈશું. ત્યાં ક્લિક કરીને તમારે જે કોઈ ઇમેજને PNG બનાવ્યું હોય તેને તમારે અહીંયાથી તમારી ગેલેરીમાંથી સિલેક્ટ કરી લેવાની. જેમ કે દોસ્તો જો મારે આ રંગોલીને પીએનજીમાં કન્વર્ટ કર્યું છે તો તેના પર ક્લિક કરી અને ઉપર લખ્યું છે ડન, ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં તમે જેવું ક્લિક કરશો એટલે થોડી અહીંયા પ્રોસેસિંગ થશે, જેથી કરીને આપણી ઇમેજનું Background Remove થશે. તો આપણે થોડી રાહ જોઈ લેવાની. સરસ મજાની આ વેબસાઇટ છે. જે જે યુટ્યુબર છે તેઓએ એક વખત આની મુલાકાત લેવી જોઈએ, કારણ કે ડગલે ને પગલે તેઓએ ઘણી બધી જગ્યાએ ઘણી બધી ઇમેજોમાંથી બેકગ્રાઉન્ડ વગરની પીએનજીની જરૂર પડતી હોય છે. તો આપણે રાહ જોઈ લઈએ. તમે જો દોસ્તો, સરસ મજાની આ Background Remove થઈને આવી ગયું છે. હવે દોસ્તો જો અહીંયા લખ્યું છે ડાઉનલોડ, તમને બતાવું, અહીંયા લખ્યું છે ડાઉનલોડ, ત્યાં ક્લિક કરી અને અહીંયા લખ્યું છે ફ્રીવાળું, તેના પર આપણે ક્લિક કરી લેવાનું અને તેને ડાઉનલોડ કરી લેવાની. અને દોસ્તો તમે જો અહીંયાથી એ પીએનજીનું બેકગ્રાઉન્ડ કોઈ ચેન્જ કરવા માંગતા હોય તો તમે દોસ્તો જુઓ અહીંયા લખ્યું છે બેકગ્રાઉન્ડ, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને ઘણા બધા બેકગ્રાઉન્ડ પણ અહીંયાથી મળી જાય છે, જેનો તમે યુઝ કરવા માંગતા હોય તો પણ તે તમે અહીંયાથી કરી શકશો. જેમ કે દોસ્તો જુઓ અહીંયા મેં આ બેકગ્રાઉન્ડ અહીંયા લીધું તો સરસ મજાનો બેકગ્રાઉન્ડ સાથે આ ઇમેજ અહીંયા આવી ગઈ. ઠીક છે દોસ્તો, અને હવે આ બેકગ્રાઉન્ડ ફરીથી તમારે રિમૂવ કરીને PNG convert કરવું તો અહીંયા તમને ઓપ્શન જે દેખાય છે બેગનું, તેના પર તમે ક્લિક કરશો બે વખત. ઠીક છે દોસ્તો, એટલે ફરીથી તે તમારી ઇમેજ પીએનજીમાં આવી જશે. તો સરસ મજાની છે આ RemoveBG website, તો એક વખત જરૂરથી મુલાકાત લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલ પર આવે તો તેને સબસ્ક્રાઈબ અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. તો આવી આવી નવી નવી ઇન્ફોર્મેશન જાણવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.